જૂની નકશીકામ ને કોતરણી છે, અત્યારે થોડી જર્જરિત હાલત છે અને આ બધા ઝાડ ઉગી ગયા. અહીં તમે જૂનવાણી પથ્થરોનું તમે જોઈ શકો. ભાઈબંધ, એમ કેવી રીતના
કાતરા. આ ડાંગરી મીઠી આંબલીમાં.
એમ ઉતાર દે, ઉતાર દે, એકાદ ખવડાવીશ?
આ ખવડાવીશ ને.
વાહ રે વાહ, ખવડાવ ખવડાવ. એટલે ઉતાર તો કેવી રીતના ઉતરે છે? આપણે પોતે પણ ટ્રાય કર્યો છે, આંબલી ઉતરી છે પણ બહુ પાકી નથી ઉતરી. હર હર મહાદેવ મિત્રો, હું છું Nil soni અને અત્યારે કલ્યાણેશ્વર મહાદેવ આવી ગયો છું Vandhiya મુકામે અને અહીં ઐતિહાસિક વાવ છે જેના હું આપને દર્શન કરાવું. બહુ જ ઐતિહાસિક વાવ છે અને એના ઇતિહાસ વિશે પણ આપણે આજ જાણશું, તો બન્યા રહેજો. મિત્રો, ભચાઉ તાલુકાના Vandhiya ગામે આ વિશાળ અને રોનકદાર વાવ ચાવડાવારી વાવ તરીકે ઓળખાય છે અને આશરે 1.75 સદીથી પણ વધુ જૂની છે અને આનો ઇતિહાસ પણ બહુ રસપ્રદ છે, જે તમને હું જણાવીશ. મિત્રો, વાંઢિયાની આ વાવ 7 ભાગર અને તેના પર બંને બાજુની દિવાલ પર ફૂલ વેલનું આકર્ષણ શિલ્પ છે. અદ્ભુત કોતરકામ એ આ વાવને વિશેષ નજાકત બક્ષે છે અને કમાનોની નીચેના સ્તંભો પણ બહુ જ ઘાટીલા છે. વાવ વિશે વધુ જાણીએ તો વાવના 84 પગથિયા હોવાથી 84 વખત 84 કરી ઘીના રેલા જ્યાં અટક્યા ત્યાં માવલ ચાવડાએ વાંઢિયામાં વાવ બંધાવી એવો રસપ્રદ ઇતિહાસ છે. મિત્રો, Vandhiya ગામની વિસ્તૃત માહિતી અને ગોરાચારણે ભગતે Vandhiya ગામ વસાવ્યું હતું એનો વિશેષ માહિતીનો વીડિયો મારું વહાલું Vandhiya ભાગ 2 છે, એ પણ જરૂરથી જોજો. પણ આજ આપણે વાત કરવાની છે આ Vandhiya ગામની વાવ વિશે અને એના ઇતિહાસ વિશે. મિત્રો, 18મા સૈકાની આસપાસ આયરા બ્રાહ્મણ ચાવડા શાખના Vandhiya ગામે આવીને વસેલા અને ભગવાનની કૃપાથી વાંઢિયામાં તેઓ સમૃદ્ધિને વર્યા અને ચાવડાના શાખમાં માવલ ચાવડા ખૂબ ધનવાન હતા. તેઓએ પોતાનું સ્મરણ કાયમ રહે તે માટે Vandhiya ગામે એક મોટી વાવ બનાવવાનો નિર્ણય કર્યો. પરંતુ આની વિચિત્રતા એવી છે કે પોતાના ઘરેથી ચોખા ઘીના ડબ્બા જમીન પર ઢોળવાના અને ઘીનો રેલો જ્યાં અટકે ત્યાં વાવ બનાવવાની. એ રીતે ઘરથી ઘીના ડબ્બા ગરમ કરીને જમીન પર ઢોળવાનું ચાલુ કરતા છેક Vandhiya ગામની પશ્ચિમે ફૂલવાડી છે, ત્યાં પાણીનો કૂવો છે, ત્યાં જઈને ઘીનો રેલો અટકે છે એટલે ત્યાં વાવ ખોદાવી અને તેમાં મોટા ખાડ બનાવી અને ઘડેલા અને કોતરકામવાળા પથ્થર વાપરી અને બહુ જ અદ્ભુત અને ફૂલછાપવાળી કોતરણીવાળી આ મસ્ત વાવ બનાવી અને વાવના 84 પગથિયા છે એટલે તેના પરથી તેની ઊંડાઈનો ખ્યાલ આપ લગાવી શકો છો. વાવના 84 પગથિયા હોવાથી 84 વખત 84 કરવામાં આવી.
વાવનું ભર્યું કર્યું ત્યારે તેમાં 84 પગથિયા ઉપર ભૂદેવોને બેસાડી બ્રહ્મભોજન કરાવ્યું હતું એવું વડીલોનું કહેવું છે. મિત્રો, આ છે કલ્યાણેશ્વર મહાદેવ, આપ દર્શન કરો. Vandhiya ગામની મધ્યમાં કલ્યાણેશ્વર મહાદેવ મંદિર પાસે ચાવડાવાળી વાવ આવેલી છે. આ વાવ વિશાળ અને રોનકદાર છે અને જમીન પર ખાસી એવી 110 ફૂટની લંબાઈ ધરાવે છે. આશરે 90 ફૂટ ઊંડી આ વાવ એક બાજુથી 84 પગથિયા છે અને તે દસેક ફૂટ જેવી સારી એવી લંબાઈ ધરાવે છે. એક માળ ધરાવતી આ વાવ પ્રકારની રીતે નંદા વાવ છે. દેવી દેવતાઓની મૂર્તિઓ જોવા નથી મળતી, પણ વાવમાં 7 ભાગળ છે. તેના પર બંને બાજુની દિવાલ પર ફૂલવેલનું આકર્ષણ શિલ્પ છે. કોતરકામની પેનલ વાવની વિશેષ નજાકત બક્ષે છે. કમાનોની નીચે સ્તંભો પણ ઘાટેલા છે.
હર હર મહાદેવ મિત્રો, હું છું Nil soni અને અત્યારે કલ્યાણેશ્વર મહાદેવ આવી ગયો છું Vandhiya મુકામે અને અહીં ઐતિહાસિક વાવ છે જેના હું આપને દર્શન કરાવું. બહુ જ ઐતિહાસિક વાવ છે અને એના ઇતિહાસ વિશે પણ આપણે આજ જાણશું, તો બન્યા રહેજો.
મિત્રો, આ રમણીય અને આકર્ષક વિશાળ વાવમાં 84 પગથિયા ઉપરાંત એક વિશાળ કૂવો પણ છે. આ ગોળાકાર કૂવાનો વ્યાસ લગભગ 10 ફૂટ જેટલો છે અને નીચેના ભાગના પથ્થરો ખવાઈ અને ઘસાઈ ગયેલા નજરે પડે છે. અને આ વાવની આસપાસ તમે જોઈ શકો છો કે ઝાડ ઉગી નીકળ્યા છે, તેથી ઝાડીઓથી આ વાવ થોડી ઢંકાયેલી જોવા મળે છે. આપ જોઈ શકો છો. અને કોઈ જીર્ણોદ્ધાર થયો નથી અને રખરખાવમાં પણ ઉદાસીનતા જોવા મળે છે. તેમ છતાં આ વાવ મજબૂત બાંધકામના લીધે એકદમ અડીખમ ઊભી છે. મિત્રો, આ જ છે વાંઢિયાની ઐતિહાસિક એવી વાવ જે 200-300 વર્ષ જૂની છે એવું ગામ લોકોનું કહેવું છે.
અહીં તમે જૂનવાણી પથ્થરોનું તમે જોઈ શકો છો. તમને ઝૂમ કરીને વાવના બીજા કોતરણી કામ જેવું દેખાડું. અત્યારે થોડીક જર્જરિત હાલતમાં છે, પણ આપણો ઐતિહાસિક વાવ છે, આપ જુઓ.
તો આપ નિહાળી રહ્યા છો, આ જ છે એકદમ ઐતિહાસિક અને ભચાઉ તાલુકાના Vandhiya ગામની એવી રમણીય વાવ જે આપને હું બતાવી રહ્યો છું. આ વાવ વિશાળ અને એકદમ રમણીય કોતરણીવાળી ફૂલછાપવાળી વાવ ચાવડાવાળી વાવ તરીકે ઓળખાય છે અને આશરે 200-300 વર્ષ જૂની છે. મિત્રો, આ અદ્ભુત અને જૂનવાણી વાવના પથ્થરો આપ જોઈ શકો છો. અત્યારે થોડાક ઘસાઈ ગયા છે પણ એકદમ અડીખમ ઊભી છે. આ માવલ ચાવડાવાળી વાવ તરીકે ઓળખાય છે. એ 110 ફૂટ જમીનની લંબાઈ, 90 ફૂટ ઊંડાઈ અને 10 ફૂટ લાંબા 84 પગથિયા ધરાવે છે. તેની 7 કમનીય ભાગળનું સ્થાપત્ય સૌંદર્ય અનેરું છે.
ચાલો મિત્રો, તો હું આપને વાવની ઉપર ચડીને પણ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરું છું. એકદમ સાવધાનીથી જજો મિત્ર, આપ જાઓ તો, કેમ કે પથ્થરો એકદમ લપસી જાય એવા હોઈ શકે છે અને અકસ્માત સર્જાઈ શકે છે. તો સાવધાનીથી આપણે આગળ જઈ અને આપને પૂરી વાવનું દર્શન કરાવું. અને અત્યારે વાવની ઉપર ઝાડ ઉગી ગયા છે અને આ લાસ્ટમાં મોટો કૂવો છે, આપને હું બતાવું. આ છે એ મોટો કૂવો. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગી રહ્યો છે આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. અને આપની આસપાસ એવી જગ્યા હોય જે આપ ઈચ્છો કે હું વ્લોગમાં સામેલ કરું તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, અત્યારે હું ઐતિહાસિક એવી વાવની ઉપર છું એકદમ. અહીં તમે આવો તો જાળવીને આવજો ઉપર, અને કેમ કે ધ્યાનથી હાલજો, પડી જાય એવું છે બધું. અને આ આપણા Vandhiya ગામની એવી ઐતિહાસિક વાવ છે, આપને દર્શન કરાવો. આપ જો જૂની નકશીકામ ને કોતરણી છે, અત્યારે થોડી જર્જરિત હાલત છે અને આ બધા ઝાડ ઉગી ગયા છે. બાકી આપણી એવી ઐતિહાસિક અને જૂની વાવ છે. કાતરા હે એમ શું ઉતારસ ભાઈબંધ?
કાતરા.
એમ કેવી રીતના?
આ ડાંગરી મીઠી આંબલીમાં.
એમ ઉતાર દે, ઉતાર દે, એકાદ ખવડાવીશ?
આ ખબર આવશે ને?
વાહ રે વાહ, ખવડાવ ખવડાવ. એટલે ઉતાર તો કેવી રીતના ઉતરે છે? હાય ભાઈ, ઉતાર ઉતાર. અહીં ગામડામાં મિત્ર જો ભાઈનો પ્રેમ આપણને આંબલી હમણાં તાજી તાજી ઉતારીને દે. અને આ છોટું એ જોજો એની ટ્રેકથી આપણને આંબલી ઉતારી દેશે. ખાલી એક કાતરો ખવડાવી દે ને. તારી બાજુ ખેંચ. હા, પડી ગયો અંદર. હવે બીજો ટ્રાય કર મિત્રો, બીજો ટ્રાય કરે રહ્યો ભાઈ. એક તો આપણે આની અંદર ગરી ગયો છે, પડી ગયો છે. અને હવે આપણને ભાઈ બીજો એક કાતરો ખવડાવે છે. જો બીજો ટ્રાય કરે છે ભાઈ. શું નામ એલા તારું? રવિભાઈ છે. જો એકદમ છોટું ઉસ્તાદ આંબલી ઉતારવામાં. પડતો નહીં એલા, ધ્યાન રાખજે, ના નામ આવશે કે યુટ્યુબર આવ્યો તો ને પાડ્યો. એ આઈ રહ્યો જો, એક ખાલી ઉતાર દે ખપે તે, એટલે આપણે તારી યાદગીરનો એક આંબલી એમ થાય કે એ ભાઈબંધે ખવડાવી.
લાલિયા તું.
હવે આ બીજા છે લાલજીભાઈ, શું નામ તમારું?
લાલિયાભાઈ.
મોમાયું નામ છે. લાલો લાલો કરે બધા, કાંઈ વાંધો નહીં. ઉલામનું નામ લાલોભાઈ છે પણ ઓમ મોમાયા ભાઈ કા. વારે વાહ, જો હવે એક આપણને ઉતારીને દેશે.
વાહ રે વાહ, જોઈ લ્યો, કાચો છે પણ ઉતારી દીધો છે. હવે બીજો ટ્રાય એક.
દેખાય આરે ઉપર.
મિત્રો, બે ટ્રાય કર્યા, પાણીમાં પડી ગયા અને ચાલો હું પણ મારી રીતે ટ્રાય કરું છું અને ડાંગ લઈ લીધી છે હાથમાં. તો ચાલો એક કાતરો તો આપણે પણ ઉતારી લેશી. શું લાગે છે મિત્રો, આપણાથી આંબલી ઉતરશે કે નહીં? ચાલો ટ્રાય તો કરીએ છીએ. ફાઇનલી એ હા, આપણે પણ આપણા હાથે ઉતારી લીધી છે.
તો આપણે પોતે પણ ટ્રાય કર્યો છે, આંબલી ઉતરી છે પણ બહુ પાકી નથી ઉતરી. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ. તમને આંબલી ખાઓ,
આ પાકો હજો.
કાંઈ વાંધો નહીં, મોજ કરને. અહીં દાડમનું ઝાડ છે અને આ અહીંયા આંબલીનું ઝાડ છે. શું નામ ભાઈ તમારું? વિક્રમભાઈ છે. આ અહીં રહેવાનું તમારે આજ? આ તમારું ઘર છે વાવની બાજુમાં છે? ભાઈ ભાઈ.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો અને Vandhiya ગામની આવી ઐતિહાસિક વાવ વિશે જાણીને આપને કેવો લાગ્યું, આપના પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.